આજે આપણે વરસાદમાં ખાવાની ખૂબ જ મજા પડે તેવો પાંચ જ મિનિટમાં ઘઉંના લોટથી નાસ્તો બનાવીને તૈયાર કરશું. એના માટે આપણે અહીંયા ત્રણ બટેકા લીધા છે. તેની છાલ કાઢીને આ રીતની ખમણી લેશું આપણે. તેમાં બટેકાનું ખમણ તૈયાર કરી લેશું. આ રીતની મીડિયમ કાણાવાળી જ ખમણી લેવાની છે, જેનાથી બટેકાનું ખમણ એકદમ સરસ પડે છે. જો ઝીણી ખમણી હશે ને તો બટેકા છૂંદો થઈ જશે, તો એનું ટેક્સચર બહુ સારું નહીં આવે. આ રીતે બટેકાનું ખમણ કરી એક વાસણમાં પાણી લઈને તેમાં આપણે બટેકા મૂકતા જવાના છે, નહીંતર બટેકા કાળા પડી જશે. આ રીતે હવે આપણે બધું ખમણ તૈયાર કરી લીધું છે અને એક વાટકામાં ડૂબે તેટલું પાણી નાખીને પાંચ મિનિટ રેસ્ટ માટે મૂકી દઈશું. જો આ રીતે પાંચ મિનિટ પછી આપણે બટેકાનું બધું પાણી કાઢી અને બટેકા બીજા વાસણમાં કાઢી લેવાના છે. આનાથી બટેકાનું જેટલું પણ સ્ટાર્ચ છે ને એ બધું સ્ટાર્ચ નીકળી જશે અને બટેકામાં મોઇશ્ચર પણ વધારે નહીં રહે. જો આ રીતે ખમણવાથી કેટલું છૂટું છૂટું ખમણ આપણું તૈયાર થઈ ગયું છે. અને આ પ્રોસેસ કરવાથી અહીંયા આપણે લોટની પણ વધારે જરૂરત નહીં પડે, તો સ્વાદમાં એકદમ સરસ બનશે. હવે અહીંયા આપણે એક વાટકી જેટલો ઘઉંનો લોટ લીધો છે તે આપણે ઉમેરી દઈશું. એક મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી ઝીણી કટ કરીને લીધી છે. બે મીડિયમ સાઇઝના મરચાં ઝીણા કટ કરીને લીધા છે અને ઘણી બધી લીલી કોથમીર લીધી છે. અડધી ચમચી જીરું, થોડું મરીનો ભૂકો, અડધી ચમચી ચીલી ફ્લેક્સ, અડધી ચમચી મીઠું, અડધી ચમચી જેટલી હળદર. આ બધું ઉમેરીને આપણે તેનું મિશ્રણ તૈયાર કરી લઈશું. બટેકામાં થોડું મોઇશ્ચર હોય છે એટલે આપણે એક મિનિટ જેવું પહેલાં એને મિક્સ કરશું, જેના લીધે જેટલું પણ પાણી છૂટું પડ્યું હોય બટેકાને ડુંગળીમાંથી બધું લોટમાં મિક્સ થઈ જાય. ત્યારબાદ આપણે પાણી થોડું થોડું એડ કરતા જઈશું અને એક ડો બનાવતા જઈશું. પાણી એકી સાથે બધું એડ નથી કરવાનું, થોડું થોડું ઉમેરતા જવાનું છે. ક્યારેય પણ કાંઈ વસ્તુ બનાવો ને ત્યારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે એકી સાથે પાણી ક્યારેય બધું એડ નહીં કરવાનું, થોડું થોડું ઉમેરતા જવાનું, જેના લીધે આપણે એનું ટેક્સચરની ખબર પડે. આપણે જે માપમાં ઘઉંનો લોટની વાટકી લીધેલી હતી એ જ એક વાટકી પાણીની જરૂરત પડી છે અને આપણું ડો બનીને તૈયાર થયું છે. આમાં આપણે ત્રણ વસ્તુ એડ કરવાની બાકી છે, પણ આપણે થોડીક વાર સાઈડમાં મૂકી દઈશું અને તેલ ગરમ થવા મૂકશું. તેલ ગરમ થશે ત્યાં આપણી બાકીની પ્રોસેસ પૂરી થઈ જશે. હવે અહીંયા જે આપણે ડો તૈયાર કર્યો હતો એમાં બે ચમચી રવો એડ કરશું અને બે ચમચી ચોખાનો લોટ એડ કરશું. તમે અહીંયા ચોખાના લોટનું પ્રમાણ વધારે પણ નાખી શકો છો, જો ઘઉંના લોટનો સ્વાદ એટલો બધો ના ગમતો હોય તો. આનાથી આપણા ગોટા એકદમ ક્રિસ્પી બનશે. અને હા, અડધી ચમચી જેવું બેકિંગ સોડા અને થોડાક લીંબુના ફૂલ આપણે એડ કરશું. લાસ્ટમાં જ આપણે આ બધી વસ્તુ એડ કરવાની છે. જ્યારે પણ તમે ગોટા બનાવતા હો ને ત્યારે બેકિંગ સોડા અને લીંબુ બધું લાસ્ટમાં જ્યારે તમે તળવાના હો ને ત્યારે જ એડ કરવાનું, જેના લીધે એકદમ સોફ્ટ બને. ગોટા આપણા બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બનશે અને ટેસ્ટમાં પણ બહુ સરસ બનશે.
હવે અહીંયા આપણું તેલ પણ થઈ ગયું છે, તો આપણે ગોટા બનાવી લઈશું. અને હા, જ્યારે આપણે ગોટા બનાવીએ ત્યારે ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની, જેના લીધે અંદરથી સરસ પાકી જાય. અને આપણે ગોટા બનાવતી વખતે તેલ પણ ઓછું લેવાનું, જેના લીધે આપણે જ્યારે ગોટા મૂકીએ ત્યારે આપણે બળવાની કે તેલ અડવાની બીક ના રહે અને આપણે બરાબરથી એને ડીપ કરી શકીએ. એક મિનિટ સુધી આપણે ગોટાને અડશું નહીં અને એની રીતે પાકી જશે એટલે એ ઉપર આવી જશે. જો આ રીતે બધા ગોટા ઉપર આવી ગયા છે. હવે તેને આપણે ઝારાની મદદથી ફેરવી લઈશું. થોડીવાર માટે ફેરવશું. જો આ રીતના થોડા થોડા બ્રાઉન થઈ ગયા છે અને એક મિનિટ સુધી હજી આપણે પકવશું. હવે આપણે ગેસની ફ્લેમ થોડીક ફૂલ કરી અને એક મિનિટ પકાવી લેવાના છે, એટલે બેથી ત્રણ મિનિટ જેવું પાકશે ને એટલે એકદમ ક્રિસ્પી બ્રાઉન કલરના આપણા ભજીયા બનીને તૈયાર થઈ જશે. જો આ રીતના આપણા ગોટા બનીને તૈયાર થઈ ગયા છે. બન્યા છે ને એકદમ ક્રિસ્પી. હવે આ રીતે આપણે આ બધા ગોટા બનાવી લઈશું. સાંભળી શકો છો તમે, એકદમ ક્રિસ્પી આપણા ગોટા બનીને તૈયાર થયા છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા બન્યા છે. હવે તમે પણ જો ઘરમાં ચણાનો લોટ ના હોય તો વરસાદમાં આ રીતે ગોટા બનાવીને ખાઈ શકશો. સાંજના નાસ્તા માટે પાંચ મિનિટમાં બની જાય એવી આ પરફેક્ટ રેસીપી છે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આગળ મળશો નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.